તો આ તરફ વાત કરીએ અમરેલીની, જ્યાં લાઠી તાલુકાનું સરોવર છલકાયું છે. દુધાળા ગામનું સરોવરનો નયનરમ્ય દ્રશ્યો પણ જોવા મળ્યા. ગાગડિયા નદી પર સરોવરનું કરાયો છે નિર્માણ અને દુધાળામાં સવજી ધોળકિયાએ બનાવડાવ્યું છે આ સરોવર, જેના નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. અમરેલીના લાઠી તાલુકાનું આ સરોવર છલકાઈ ગયું છે. ભારે વરસાદ અમરેલી જિલ્લામાં છે અને તેને લઈ દુધાળા ગામમાં આવેલું આ સરોવર, જે ગાગડિયા નદી પર જેનું નિર્માણ કરવામાં આવ્યું છે, તે આ સરોવર છલકાયું છે. દુધાળામાં સવજીભાઈ ધોળકિયાએ આ સરોવર બનાવડાવ્યું છે અને આ સરોવર છલકાતા નયનરમ્ય દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. તો અમરેલીના લાઠીમાં દુધાળામાં સવજીભાઈ ધોળકિયાએ જે સરોવર બનાવડાવ્યું હતું, આ સરોવર અત્યારે છલકાઈ ગયું છે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદને લઈને અનેક નદી નાળાઓ છલકાયા છે. તેની સાથોસાથ હવે આ સરોવરમાં પણ સતત પાણીની આવક જોવા મળી છે.